આપ સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આજના સમયમાં લગ્નની પ્રથા જાણે કે બદલાઈ ગઈ છે. સમય પ્રમાણે બદલાવ, પરિવર્તન આવવું એ જરૂરી છે, પણ આજે લગ્ન પ્રસંગ હોય, સગાઈ પ્રસંગ હોય કે આપણી જે પરંપરાગત રીતે લગ્ન પ્રથા હતી, શાસ્ત્રોક્ત પદ્ધતિ અનુસાર જે આપણા આહિર સમાજમાં લગ્ન થતા હતા, આમ તો બધા સમાજોને લાગુ પડે છે, પણ આપણે આપણા આહિર સમાજની વાત કરવી છે. જે શાસ્ત્રોક્ત પદ્ધતિથી લગ્ન હતા, સગાઈ હતી, જે પરંપરાગત રીતે આપણી આ લગ્ન સંસ્થા હતી, એ જાણે કે આજે ભાંગી ગઈ રહી છે, તૂટી રહી છે એવું કહીએ તો પણ એમાં ખોટું નથી. અને જે પ્રથા બદલાઈ રહી છે એમાં મોટે ભાગે ખોટો દેખાડો હોય છે, ખોટા ખર્ચા હોય છે અને ન જાણે આપણે ન ધાર્યા હોય એવા કેટલા કેટલા અવનવા એમાં પ્રયોગો થતા હોય છે. ત્યારે આપણી એ જૂની પરંપરા પ્રમાણે કે જે બે હૃદયોનું મિલન હતું, બે પરિવારોનો સંગમ હતો, બે પરિવારોનું એક સામાજિક આખું માળખું હતું, જાણે કે એ અત્યારે બદલાઈ ગયું હોય એવું લાગે છે. અને લગ્નમાં ખોટા ખર્ચા, દેખાડો આવું બધું વધારે થાય છે. ત્યારે કચ્છમાં આપણા આહીર સમાજ પ્રાથરિયા કોડાઈ પ્રાથરિયા આહીર સમાજે જે પહેલ કરી છે એ માટે એ આહીર સમાજને ધન્યવાદ. અને આ પગલું દરેક આહીર સમાજ સહિત દરેક સમાજે અનુસરવા જેવું છે, જેથી કરીને ખોટા ખર્ચાથી આપણે બચી શકીએ છીએ. આજે જે કેટલાક ખોટા ખર્ચા બિનજરૂરી દેખાડા છે એ ખરેખર એનો કોઈ મતલબ જ નથી. લગ્ન જીવનમાં એક વખત થાય છે, પરિવારમાં આવો પ્રસંગ એક બે વખત જ આવતો હોય છે, એ સત્ય હકીકત છે. અને એટલે એનો મતલબ એવો નહીં કે આપણે ગમે તે રીતે પૈસા વાપરીએ, વેડફીએ અને સમાજમાં દેખાડો કરી અન્ય સમાજમાં આપણે એક પોઝિટિવ નહીં પણ નેગેટિવ વિચાર પ્રગટ કરીએ એવું થાય છે. કારણ કે સમાજમાં દરેક પરિવાર આર્થિક રીતે સદ્ધર હોતા નથી, દરેક પરિવાર સક્ષમ હોતા નથી. ત્યારે આવી રીતે જો સમાજમાં એક સમાન હોય અથવા તો જે સમાજના આગેવાનો સમાજ માટે કોઈ નિયમ બનાવે અને એક લક્ષ્મણ રેખા દોરે તો આપણો સમાજ ખોટા ખર્ચાથી જરૂર બચી શકે. અને ખાસ તો મારે એ કહેવું છે કે આપણા જે સામાજિક આગેવાનો છે, રાજકીય આગેવાનો છે, એ એના પુત્ર કે એના જે કોઈ સગા સંબંધીના લગ્ન કરે ત્યારે એણે ખરેખર તો સૌપ્રથમ પહેલ એણે કરવી જોઈએ કે એણે સાદાઈથી લગ્ન કરવા જોઈએ અથવા તો સમૂહ લગ્નમાં કરવા જોઈએ. આ પહેલ કરી અને એણે સમાજને ઉદાહરણરૂપ બનવું જોઈએ, નહીં કે એણે ખોટા દેખાડા કરી મોટા મોટા મંડપ સર્વિસ, ડેકોરેશન આ કરી અને એક પોતાનો પ્રભાવ પાડવાનો પ્રયોગ ન કરવો જોઈએ, પણ સમાજની રીતે ચાલવું જોઈએ. અને સમાજમાં સુધારા માટે આવા સામાજિક આગેવાનો કે આવા રાજકીય આગેવાનો છે એણે પહેલું આ ડગલું ભરવું જોઈએ છે એવું હું માનું છું. પણ જે કચ્છમાં આ કોડાઈ પ્રાથરિયા સમાજે પગલું ભર્યું છે ને, એ ખરેખર આહીર સમાજ સહિત દરેકે અનુસરવા જેવું છે અને અનુસરવું જ જોઈએ. આપણે ખોટા પૈસા જે બરબાદ થાય છે, જે પૈસા વેડફાય છે એક બે દિવસ માટે, એને આપણે જો કોઈ બચત તરીકે કરીએ તો આપણે ભવિષ્યમાં કામ લાગે. આપણા સંતાનોના શિક્ષણ માટે એ પૈસા વાપરીએ તો આપણો પરિવાર આર્થિક રીતે સમય જતાં સદ્ધર બને. અને એક આવી રીતે ગણતરી કરો તો સમાજમાં અસંખ્ય રૂપિયા ભેગા થાય અને એ જે તે પરિવારને જ ઉપયોગમાં આવે છે. તો મિત્રો, ખરેખર આ એક વિચારવા જેવું નહીં પણ ખરેખર પગલું દરેક પરિવારે અપનાવવા જેવું છે.